टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
ધ્યાયેત કાલીમ મહામાયામ ત્રિનેત્રામ બહુરૂપિણીમ ચતુર્ભુજામ લલજિહ્વામ પૂર્ણચંદ્ર નિભાનનામ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકતા હોઈએ છે. તો આજે તારીખ થઈ રહી છે 2 માર્ચ 2025. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો આજે ફાગણ સુદ ત્રીજ તિથિ બની રહી છે. આજના નક્ષત્રની વાત કરવામાં આવે તો સવારે 8 કલાક ને 59 મિનિટ સુધી ઉત્તરા ભાદ્રપદા નક્ષત્ર રહેશે, ત્યારબાદ રેવતી નક્ષત્ર લાગુ પડશે. આજનો યોગ બની રહ્યો છે શુભ યોગ. કરણની વાત કરીએ તો આજે તૈતિલ કરણ બની રહ્યો છે અને આજની રાશિ છે મીન. અર્થાત આજે જે કોઈ પણ બાળકનું અવતરણ થાય એની જન્મ રાશિ મીન ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની. સૂર્યોદય સવારે 7 કલાકે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 43 મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 28 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 15 મિનિટ સુધી રહેશે. વાત કરીએ વિજય મુહૂર્તની, તો વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 49 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 36 મિનિટ સુધી છે. આજે રાહુકાલમનો સમય સાંજે 5 કલાક અને 16 મિનિટથી પ્રારંભ કરી 6 કલાક અને 43 મિનિટ સુધી રહેશે.
આજે રાજયોગ બની રહ્યો છે. સૂર્યોદયથી સવારે 9 કલાક સુધી રાજયોગ રહેશે. આજે રવિયોગ સવારે 9 કલાકથી પ્રારંભ કરી સૂર્યોદય સુધી રહેશે. તો આજે પંચકની સમાપ્તિ થઈ રહી છે. સૂર્યોદય સુધી, બીજા દિવસના સૂર્યોદય સુધી પંચક રહેશે, ત્યારબાદ પંચકની સમાપ્તિ થશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ.
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમ આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે જેના વર્ણના અક્ષર બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે મધ્યાહન પૂર્વના ભાગમાં લાભ થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારો દિવસ પરોપકારી કાર્યોમાં પણ પસાર કરી શકાશે. ધનની સાથે સાથે આજે પુણ્ય અર્જનનો અવસર મળશે. આજે તમારા જીવનમાં કેટલાક સકારાત્મક ફેરફારો થવાની સંભાવનાઓ છે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને કેટલીક નાની મોટી સમસ્યાઓ આજે ઉત્પન્ન થઈ શકે છે. તકેદારી રાખવાની જરૂર રહેશે. વિદ્યાર્થીઓ માટે શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે આજનો દિવસ ઉપયુક્ત કે શુભ સાબિત થશે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે ભગવો રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય છે આજે સૂર્ય ઉપાસના કરવી. ચાક્ષુષ્મતી વિદ્યા દ્વારા શ્રી સૂર્યનારાયણની ઉપાસના આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ દ્વિતીય રાશિ છે જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે શુભ સાબિત થશે. આજે વડીલોની સલાહથી કોઈ શુભ પ્રસંગ વિશે ચર્ચા વિચારણા થઈ શકે તો પ્રસંગનું આયોજન સંભવી શકે છે. આજે તમે પરિવારના સહયોગથી ઘણો એવો ફાયદો પ્રાપ્ત કરી શકો, નફો થઈ શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે બાળકોના ભવિષ્યની બાબતે મહત્વનું કાર્ય સંપન્ન કરી શકાશે. તો સાથે આજે સાસરી પક્ષે પણ તમને સન્માન મળે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગ છે ઓફ વ્હાઇટ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશો તો આજના દિવસે શિવ પાર્વતીનું અર્ચન કરવું તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રની ત્રીજી રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજનો દિવસ મંગલકારી રહેવાનો છે. આજે તમારે કાર્યસ્થળમાં કામ કરવું આનંદદાયક સાબિત થશે. આજે કામ કરવાની મજા આવશે. આજે મેનેજમેન્ટ ક્ષમતાનો પણ તમારે ઉપયોગ કરવો પડશે, જેના કારણે આપની પ્રગતિના પણ યોગો બનશે. વડીલોના આશીર્વાદથી બઢતી અથવા આપનો પ્રભાવ વધે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે સામાજિક કાર્યક્રમોમાં તમારી અભિરુચિ વધતી જણાશે. ટૂંકમાં વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આજનો દિવસ તમારા માટે મંગલમય બને એના માટે ઉપાય કરવો જોઈએ. કયો ઉપાય કરીશું? તો આજે આપના માટે શુભ રંગ છે મિશ્રિત તમામ પ્રકારના રંગોનું કોમ્બિનેશન આજ તમારા માટે શુભ સાબિત થશે. ઉપાય છે આજે ભગવાન ગણેશની પૂજા કરવી તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે ચંદ્રમાની શુભ કૃપા, શુભ દ્રષ્ટિ તમારી પર પડી રહી છે, આપના માટે મંગલકારી છે. આજે તમારી નાણાકીય સ્થિતિ ખૂબ મજબૂત બનતી જોવા મળી રહી છે. રોકાણ કરવા માટે આજનો દિવસ તમારા માટે શુભ સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. માન, પદ, પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે એ પ્રકારનો આજનો દિવસ બની રહેશે. પણ આજે કોઈ પણ પ્રકારનો ઉતાવળિયો નિર્ણય ન લેવો. જે કંઈ પણ કામ કરવું છે સમજી વિચારીને કરવું હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે સાબિત થવાનો છે મોર પીંછ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ કલ્યાણકારી રહેશે. ઉપાય છે આજના દિવસે માં સરસ્વતીની આરાધના કરવી આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે તમને સામાજિક ક્ષેત્રમાં સન્માન પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન છે. બાળકો પ્રત્યેની કોઈ વિશેષ જવાબદારી હોય એ આજે સંપન્ન કરી શકશો. આજે તમે બાળકો સાથે મનોરંજક પળો વિતાવી શકો એ પ્રકારના પણ ગ્રહમાન બની રહ્યા છે. લાંબા સમયથી અટકેલા કામ આજે પૂર્ણ થતા જોવા મળી રહ્યા છે. પણ આજે આંખ સંબંધિત કોઈ સમસ્યા ઉદ્ભવી શકે છે, તો આંખોને સાચવવી આપના માટે હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયની. શુભ રંગ આજે આપના માટે સફેદ છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય છે આજના દિવસે સૂર્ય ગાયત્રી અથવા સૂર્ય મંત્રનો જાપ કરો, મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ.
રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે કન્યા, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમારે તમારી ભાવનાઓને, તમારી લાગણીઓને નિયંત્રિત રાખવી પડશે. આજે જે લોકો બીમાર છે તેમના સ્વાસ્થ્યમાં સુધાર થવાની પણ સંભાવનાઓ છે. વ્યવસાયમાં કેટલાક મહત્વના નિર્ણયો આજે આપે લેવા પડી શકે છે. વૈવાહિક જીવનની જો વાત કરવામાં આવે તો આજનો દિવસ સુખદ આનંદની અનુભૂતિ કરાવવાળો સાબિત થશે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા મળે એ પ્રકારના ગ્રહમાન છે. એકંદરે કન્યા રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે સોનેરી સાબિત થશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકાશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ઘરના ઉમરાની પૂજા અવશ્ય કરવી. હળદર અને કંકુ દ્વારા ઉમરાની પૂજા કરવી મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સપ્તમ કહેતા સાતમી રાશિ છે તુલા, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે સ્પર્ધામાં ક્ષેત્રમાં વિશેષ સફળતા પ્રાપ્ત કરી શકાશે. વ્યાપારમાં આજે આવકના નવા સ્ત્રોત, નવા રસ્તા ખુલતા જોવા મળી શકે. બૌદ્ધિક કુશળતાથી મુશ્કેલ કાર્યને પણ તમે સરળ બનાવી શકશો. તો દિવસ તમારી બૌદ્ધિક ક્ષમતાથી સિદ્ધિવાળો છે. લોકો તમારી વાણીની નમ્રતાથી આજે પ્રભાવિત થતા જોવા મળશે. જેટલી મીઠાશ હશે એટલો તમારો પ્રભાવ આજે વધતો જોવા મળશે. આજે સંતાન તરફથી પણ ખુશી મળે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ટૂંકમાં તુલા રાશિ માટે દિવસ શુભ છે. વાત કરીએ ઉપાયની તો શુભ રંગ આજે તમારા માટે રૂપેરી સાબિત થશે. ઉપાય છે આજે લક્ષ્મી પૂજન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ.
રાશિ ચક્રની આ અષ્ટમ કહેતા આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે તમને આર્થિક લાભ પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. તમારી વાણી ઉપર થોડુંક નિયંત્રણ રાખવું આજે હિતાવહ સાબિત થશે. આજે નોકરીમાં તમારો પ્રભાવ વધતો જોવા મળશે, જે આપના પદ માટે, આપના કાર્ય માટે શુભ સાબિત થશે. આજે તમારા અટકેલા તમામ કાર્ય પૂર્ણ થતા જોવા મળી રહ્યા છે. થોડી મહેનત અવશ્ય લાગુ પડશે, પણ કામ બધા પૂરા થઈ શકે એમ છે. સાંજ તમારા પ્રિયજનો સાથે મોજ મસ્તીમાં વિતાવવાનો અવસર મળે એ પ્રકારની ગ્રહ સ્થિતિ બની રહી છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરેલી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે રાણી રહેવાનો છે. ઉપાય, આજના દિવસે ગણેશ અથર્વ શીર્ષનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડ બાબતે સાવચેતી, સાવધાની રાખવી આપના માટે ખૂબ આવશ્યક અને હિતાવહ છે. વ્યાપારમાં લાભ મળશે. કોઈ કાનૂની બાબતોમાં આજે તમારે ખૂબ જ સાવચેતી કે સાવધાની રાખવી પડશે. આજે તમારા રહસ્ય વિશે કોઈ પણ વ્યક્તિને વાત ન કરવી, અન્યથા એ આપના માટે સંકટનું કારણ બની શકે છે. સાંસારિક સુખ સુવિધાઓના સાધનોમાં આજે વૃદ્ધિ થતી જોવા મળી રહી છે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે મરૂન સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે દેવી ભગવતી મહાકાલીની પૂજા કરવી અથવા દર્શન કરવા હિતાવહ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ છે મકર, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે ભાગ્યોદયકારક દિવસ કહી શકાય, કારણ કે ભાગ્ય તમારા પક્ષમાં જોવા મળી રહ્યું છે. વ્યાપારના ક્ષેત્રમાં લાભ થવાથી તમને પ્રસન્નતાનો અનુભવ થશે. તો આજે પારિવારિક જીવનમાં પણ ખુશીઓ મળતી જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ તેમના શિક્ષણ પ્રત્યે આજે કંઈક ગંભીર થતા જોવા મળી શકે છે. પરીક્ષા આવી રહી છે તો ગંભીરતાનો ભાવ એમાં જોવા મળી શકે. આજે મકર રાશિના લોકોને પણ પિતા તરફથી લાભ મળે એ પ્રકારના ગ્રહમાન છે.
વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. ઉપાય છે આજે ભૂખ્યાઓને ભોજન અવશ્ય કરાવવું, કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ એકાદશ કહેતા 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો વિશેષ દિવસ આપના માટે મિશ્ર ફળદાતા સાબિત થાય એ પ્રકારની ગ્રહોની સ્થિતિ બને છે. બાળકોના આરોગ્યને લઈને થોડીક ચિંતા આજે અવશ્ય સતાવી શકે છે. આજે કાર્યસ્થળ ઉપર તમારા પર કામનું દબાણ વધતું જોવા મળશે. કોઈ ટેકનિકલ સમસ્યાના કારણે તમારું કામ આજે અટકી શકે છે, અધૂરું રહી શકે છે. પ્રેમી સાથે આજે મતભેદ થવાની પણ સંભાવનાઓ છે. તો દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરીએ ઉપાયની તો શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે આછો આસમાની રંગ. ઉપાય, આજના દિવસે સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરો, હિતાવહ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ દ્વાદશ કહેતા 12મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે કામકાજના દબાણના કારણે માનસિક બેચેની કે પરેશાનીનો અનુભવ થઈ શકે. કોઈ મિત્ર અથવા પાડોશી તરફથી રસપ્રદ સમાચાર જાણવા મળશે. આજે માતા પિતાના આશીર્વાદ અને સહયોગ તમને મળે એ પ્રકારના ગ્રહમાન પ્રશસ્ત થઈ રહ્યા છે. તમે બાળકો સાથે કોઈ મનોરંજક કાર્યક્રમનો આનંદ પણ આજ માણી શકો છો. તો આજે સ્વાદિષ્ટ ભોજનનો સ્વાદ પણ માણવાનો અવસર છે. મનગમતું સ્વાદિષ્ટ ભોજનનો આજ સ્વાદ પ્રાપ્ત થઈ શકે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ છે મરૂન રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે નારાયણ કવચનો પાઠ આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 2 અને ભાગ્યાંક 5 બની રહ્યો છે.
2 નંબર ચંદ્રનો છે, 5 નંબર બુધનો છે. ચંદ્ર બુધનો આ યોગ આજે આપના માટે અદ્વિતીય સફળતાના સાધનો પ્રાપ્ત કરાવશે. આજે જે ક્ષેત્રમાં તમે પ્રયત્ન કરો છો તે કાર્યમાં સફળતા મળી શકે. નવા સંબંધો, નવા મિત્રોનું જોડાણ કે નવા સંબંધોનું જોડાણ થતું આજે જોવા મળી શકે. મનમુટાવ જે ચાલતા છે બધા દૂર થાય એ પ્રકારના આજના ગ્રહમાન અંકશાસ્ત્ર પ્રમાણે બની રહ્યા છે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાય. આજે રવિવારના દિવસે એવો કયો ઉપાય કરીએ તો જીવનમાં ચાલતી સમસ્યાઓમાંથી, મુશ્કેલીમાંથી મુક્તિ મળી શકે. કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, આત્મભય રહેતો હોય ત્યારે દુર્ગા માં કાલીની આરાધના મંગલકારી સાબિત થાય છે. 11 રવિવાર સુધી પ્રત્યેક રવિવારે અથવા ટોટલ 11 રવિવાર ભગવતી મહાકાલીના મંદિરે જવું, લીંબુ માને અર્પણ કરવું, લીંબુ જે ફળ છે લીંબુ અર્પણ કરવું, સાથે સાથે ત્યાં માતાજીના ચરણમાં અવશ્ય કંઈ ભેટ અને પુષ્પ અર્પણ કરવું. આટલું કરવાથી તમારા જીવનમાં ચાલતા સંકટોમાંથી મુક્તિનો માર્ગ પ્રશસ્ત થશે. તમારી મનકામના પરિપૂર્ણ થાય એના માટે થોડો સમય ત્યાં બેસી માતાજીના મંત્રનો જાપ કરવો પણ અનિવાર્ય છે. આવું 11 રવિવાર કરો, જીવનમાં ચાલતી સમસ્યાઓમાંથી નિશ્ચિત રાહત મળશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આજના દિવસને આપના માટે કલ્યાણકારી બનાવી શકે. તો નોંધી રાખીએ આજનો આ મહામંત્ર. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર જે છે ભગવાન કૃષ્ણની આરાધનાનો મંત્ર, જીવનમાં ચાલતા તમામ સંકટોમાંથી મુક્તિ માટેનો મંત્ર છે. આજે ઓછામાં ઓછી એક માળા મંત્રનો જાપ અવશ્ય કરવો. પૂર્વાભિમુખ બેસી આ મંત્રનો જાપ કરવો. મંત્ર વધારે કરો તો વધારે લાભ કરતા છે, પણ ઓછામાં ઓછી એક માળા અવશ્ય જાપ કરો. જાપ કરીને કાર્યની શરૂઆત કરો, તમારો દિવસ સાનુકૂળ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.